નમસ્કાર ખેડૂત મિત્રો કેમ છો મજામાં મજામાં ખુબ સરસ મજાની વાત એ મિત્રો આપણે દર વખતે કરીએ છીએ ખેતી ની અંદર ખર્ચ કેમ ઘટે કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય ખાસ કરીને ખેડૂત મિત્રો એ આ વર્ષે ચોમાસું જે છે એ આમ શરૂઆતની અંદર જાહેરાતો બધી એવી આવી કે વરસાદ જે છે એ ખૂબ સારો થશે પણ મહિનો દી હું જે છે એ વરસાદ જે છે આવ્યા વાવણી થઈ ગયા પછી એ જીવ બધાના આધાર સડી ગયા કે હવે હારો વરસાદ થાય કે કેમ ત્યારે વરસાદ જે છે એ ખૂબ સારામાં સારો વરસાદ થયો ઓગસ્ટના અંતની અંદર વરસાદ એટલો બધો પડ્યો કે ઘણા બધા પાકોની અંદર ખૂબ મોટું નુકસાન થયું એમાંના પાકો જો ગણવામાં આવે તો મરસી છે તુવેર છે અને ડુંગળી છે આ બધા પાકોની અંદર ઘણું બધું નુકસાન થયું પણ જે ખેડૂત મિત્રોને જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ ખેડૂત મિત્રોએ એ એનો ઉપયોગ કર્યો તો એના પાકની અંદર ઘણો બધો ફેર દેખાણ ઘણો બધો તફાવત જે છે એ અન્ય ની સરખામણીમાં એ જોવા મળ્યો ત્યારે આજે એવો જ એક તફાવત આપણે ખેડૂતના મોઢે સાંભળવો છે કે એમણે જે છે એ આપણા દ્વારા ભલામણ કરાવેલી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એના પાકની અંદર ફેરફાર થયો મિત્રો ડુંગળીના પાકની અંદર જે ડુંગળી કહેવાય કે હવે અત્યારે હાલના સમયગાળા અંદર રાખવી ન રાખવી એવો પ્રશ્ન ઉભો છે ત્યારે એક સરખી એક વ્યવસ્થિત અને ખૂબ સરસ મજાનું રિઝલ્ટ એ મિત્રો આ ડુંગળીના પાકની અંદર જોવા મળ્યું છે ત્યારે સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આપણે ડુંગળીના પાક વિશેની માહિતી મેળવીએ આપનું પૂરેપૂરું નામ નામ મનોજભાઈ કરનસિંહભાઈ શેખડા ગામ રામોદ તાલુકો કોટડા સાંઘાણી જિલ્લો રાજકોટ તમારો મોબાઈલ નંબર મોબાઈલ નંબર નવાણું એક બત્રીસ સત્તાણું ચાર પાંત્રીસ સરસ મનોજભાઈ આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કરેલું છે ડુંગળી ત્રણ એક વીઘાનું કર્યું છે ત્રણ એક વીઘામાં સાટિયું બિયારણું વાવ્યું છે બરોબર ડુંગળીને નો આ કેટલા સમયની ડુંગળી થઈ છે

પ્રોસેસ સાઈટી થી એનાથી કલરને ને કઈ ડાઉન નથી થયો હમ હમ રહી ગયું બચી ગયું એનો ઉપયોગ ક્યારે કર્યો તો તમે એનો 15 દિવસ વરસાદ પછી તરત જ વરસાદ પછી તરત કર્યો એટલે એના તમને બેનિફિટ જોવા મળ્યો હા આ પ્રોસીડ અને જે જીગરી તમે સંટકાવ કર્યો એનાથી તમને તફાવત હું દેખાણો આમાં અંદર છોડની અંદર હું તમને તફાવત જોવા મળ્યો કલર માં એમ સારી રહી ગઈ સેડ્યું દાઈજી નથી હમ હમ એકદમ

એટલે કે પાનની સંખ્યામાં વધારે બરોબર લીલી જે છે એ તરત કરે સાથે સાથે જીગડી જે છે એ જીગરી એ જીગરી એટલે ખેડૂતોનો દોસ્ત ખેડૂતોનો ભાઈ બંધ કે આ જીગરી જે છે એ વાપરવાથી એ મિત્રો સોળની આખી દેહ ધાર્મિક ક્રિયા હોય આખી સુધારે જે છોડ જે તણાવમાં હતો જે વરસાદ ખૂબ પડવાથી જે છોડની અંદર જે તણાવ હતો એ તણાવ જે ટ્રેસ કહેવાય એ દૂર કરવાનું કામગીરી આ જીગરીએ કર્યું એના કારણે જે છે એ પાક તમે મિત્રો જોઈ રહ્યા છો આવો ગીરો જે છે ગામમાં બીજા કોઈને જે આખર હોય ઓછા લગભગ નથી રહ્યા એમ તો આ જીગરી અને પ્રોસીનનું રિઝલ્ટ આપણે ખેડૂતોને મળ્યું એવું કહીએ કે ખરાવ ટકા એમ કોઈ ખેડૂતોને આનો વાપરવો હોય ઉપયોગ કરવો હોય તો તમે શું ભલામણ કરો છો વાપરા જેવું ખરું હે વાપરા જેવું એમ વાપરા જેવું ખરું ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મનોજભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ એમણે જે છે આનો ઉપયોગ કર્યો અને એમનું રિઝલ્ટ એમને નરી આંખે દેખાય એવું મિત્રો મળ્યું છે આપે પણ ડુંગળીનું વાવેતર કર્યું હોય રોપનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ મિત્રો જે છે આ જીગરી પચાસ એમ અને પ્રોસીડ જે છે એ પચીસ ગ્રામ નાખીને ઉપર છંટકાવ કરી શકો તમે જે છે એ પાણી સાથે જો મૂળનો વિકાસ ન થતો હોય છોડ ગઠૂડાઈ ગયો હોય તો જીગરી જે છે એક એકરમાં એક લીટર એ જો આપી દેવામાં આવે તો એનાથી જે છે એ મૂળનો વિકાસ સારામાં સારો થશે સોડનો વિકાસ જે છે એ ખૂબ સારામાં સારો થશે સોળની પીળાશ હોય સીડું બળતી હોય આ બધું દૂર થશે ત્યારે મિત્રો ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી અને એમને જે છે એ આની અંદર આનો ઉપયોગ કરવાથી એમને ઘણો બધો ફાયદો થયો મિત્રો આપણે જીવતા બેક્ટેરિયાની પણ જે વાત કરીએ છીએ જે સ્ટાર પ્રોટેકના નામે બજારમાં મળે છે એની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયા આવે છે કોઈને જે છે ફૂગનો બીક લાગતી હોય કે ભાઈ સીતરી આવી જાય આની અંદર સીતરી આવશે બાફ્યુ આવશે તો એના માટે થઈ અને સ્ટાર અઢીસો ગ્રામ તમે વાપરી શકો છો એનપીકેના બેક્ટેરિયા પણ તમે ઉપયોગ કરી શકો છો તો સ્ટાર એનપીકેના બેક્ટેરિયા પણ મળે છે અને સ્ટાર વામ આનો પણ તમે ઉપયોગ કરી શકો તો એ કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરીને છોડને જરૂરી પોષક તત્વો મળી જશે મિત્રો આપણને ખૂબ સરસ મજાની માહિતી મનોજભાઈ દ્વારા આપવામાં આવી મનોજભાઈ અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આ વિસ્તારની અંદર મિત્રો આ તમને ક્યાં મળશે કેવી રીતનું મળશે એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમને આપીએ આપનો મોબાઈલ નંબર નવ્વાણું સાત છન્નું નવ્વાણું સાત છત્રીસ બસો પાંચ છત્રીસ બસો પાંચ આ મિત્રો જે છે આ નંબર ઉપર ફોન કરી અને તમે આ નંબર ઉપરથી જે છે એ ગુજરાતના કોઈપણ ખૂણા ઉપરથી તમે ક્યાં મળશે એની માહિતી તમને મળી જશે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે સુમ્માળી એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારે માહિતી મેળવી શકો છો ખેડૂત મિત્રો અમારો વિડીયો આપે શેખ સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ